દાહોદ તાલુકાના રાણપુરા ગ્રુપ ગ્રામ પંચાયતના સમાવિષ્ટ પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓને લાભ મળે તે માટે તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ગુજરાત સરકાર દ્વારા રાણાપુર ગામના સન 2018માં પ્રધાનમંત્રી આવાસ પોર્ટલમાં સર્વેથી ગામમાં સર્વે કરી પ્રધાનમંત્રી આવાસના લાભાર્થી તરીકે રજૂ કરવાના તમામ પુરાવા જેવા કે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ, બેંક ખાતું અને કાચા મકાનના ફોટા જેવા યોગ્ય પુરાવા રજૂ કરી લાભાર્થીઓને પ્રધાનમંત્રી આવાસના લાભાર્થી તરીકે સરકારના નિયમ મુજબ યાદીમાં સમાવેશ કરી સન 2018થી 2024 સુધીના લાભાર્થી તરીકે ડોક્યુમેન્ટ વેરીફાઈ કરી માન્ય રાખી સરકારશ્રીએ લાભાર્થીના લાભાર્થી તરીકે માન્ય રાખેલ છે, જેથી લાભાર્થીઓને લાભ આપવામાં આવે તે અંગે તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. રિપોર્ટર અજય સાસી, VATSALYAMsamachar, દાહોદ.
આજ રોજ અમે સૌ રણાપુર ગ્રુપ ગ્રામ પંચાયતના જાગૃત નાગરિકો દ્વારા વિષય દાહોદ તાલુકાના રણાપુર ગ્રુપ ગ્રામ પંચાયતના સમાવિષ્ટ પ્રધાનમંત્રી આવાસ યોજનાઓને લાભાર્થીઓનો લાભ મળે એ હિતમાં કાર્યવાહી કરવા બાબત સર્વેનો ઉપરોક્ત અનુસંધાન આપ સાહેબ સરકારશ્રી દ્વારા 2018માં આવાસ યોજનાનો જે સર્વે થયો હતો એ આધાર કાર્ડ, રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ બેઝ ઉપર લાભાર્થીઓને લાભ મળે એ માટે સરકારશ્રીએ દરેક ઘરે ઘરે જઈને ફોટા પાડેલ હતા અને લાભાર્થીને લાભાર્થી તરીકે જાહેરાત કર્યા હતા 2018માં. જ્યારે 2024 થઈ ગયું, 6 વર્ષના સમયગાળા દરમિયાન લાભાર્થીઓએ જે તે રીતે એમને પોતાની મહેનતે લાભાર્થીએ પાકા મકાનો બનાવ્યા છે. અને તો અમે સૌ સરકારશ્રીએ જે જિલ્લા વિકાસ અધિકારીના પરિપત્ર મુજબ ટીડીઓ સાહેબની ટીમે not frame, Google ફ્રેમમાં નવેસરથી ફોટા પાડીને હાલમાં 2024 દરમિયાન ચાન્સ કરી અને જે પાકા મકાનોવાળાને આવાસ નહીં મળે એ બાબતે એ લોકોએ ફોટા પાડ્યા, ત્યારે તદ્દન કાચા મકાનવાળાને આવાસ આપવાના. તો અમારો હેતુ એ છે કે દરેક લાભાર્થીને 2018ના સર્વે મુજબ દરેક લાભાર્થીને લાભ મળે એ માટે અમે સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ.
આપનું નામ?
નરેશભાઈ મલાભાઈ કટારા.